નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે રાત્રે નવસારી વિજલપુર શહેર સંગઠન દ્વારા પ્રદેશની સૂચના અનુસાર જે સરની કામગીરી ચાલી રહી છે અને એમાં પણ ફેઝ 2ની જે કામગીરી ચાલી રહી છે તેમાં મંડળ કાર્યશાળા વિજલપુર શહેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ભૂરાભાઈ શાહ, જિલ્લા ભાજપ પ્રમુખ આરસી પટેલ, ધારાસભ્ય જલાલપોર સહિત ભાજપના મોટા કદના નેતાઓ તેમજ સામાન્ય બીએલઓ સુધીના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મંડળના પદાધિકારીઓ, શક્તિ કેન્દ્રના સંયોજકો, પ્રભારીઓ, બૂથના બીએલઓ 2, બૂથ સમિતિના પ્રમુખ, બૂથ કક્ષાએ સ્તરની કામગીરી માટે કોઈપણ જે કાર્યકર્તાઓ જોડવામાં આવ્યા હતા તે તમામ મંડળમાં આવતી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો તથા હોદ્દેદારો તેમજ આઈટીના જાણકાર કાર્યકર્તા, મંડળના પ્રમુખ, નિશ્ચિત કરેલા મંડળના પ્રમુખ તેમજ મંડળમાં આવતા ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, મંડળના અંદર રહેતા તમામ સક્રિય હોદ્દેદારોને આવરી લેવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે ઊંડાણપૂર્વક સમજૂતી, માહિતી, સમસ્યા, એનું નિદાન આ સર્વને આવકારી લેવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે આયોજક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ અમે લોકોએ પાટીલ સમાજની વાડી ખાતે વિજલપુરમાં તમામ સમાજના આગેવાનો જોડે જે મતદાર યાદી અંગેની જાગૃતતા અભિયાન છે, એ જનજાગૃતિ કાર્યક્રમમાં આદરણીય જિલ્લાના અધ્યક્ષ ભૂરાભાઈ શાહ સાહેબના મુખ્ય મહેમાન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં તમામ મિત્રોને મતદાર યાદી અંગે જાગૃતતા આપવામાં આવી અને નવા મતદારોને પોતાના ઉત્સાહભેર જોડાય અને જે પોતાનો લોકશાહીનો અધિકાર છે એનો ઉપયોગ કરે તે માટે જાગૃતતા આપવાનું કામ આદરણીય જિલ્લા પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ સાહેબે કર્યું છે. અને તમામ સમાજના આગેવાનોએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો અને સૌએ આ કાર્યક્રમને માન્યો છે અને પોતાના જે આવનાર ભવિષ્ય છે તેના માટે જાગૃત થઈ કામગીરી કરવાની બાંયધરી આપી છે.
તો આ પ્રમાણે ગઈકાલે પાટીલ સમાજની વાડી સરસ્વતીનગર વિજલપુર ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નવસારી વિજલપુર શહેર સંગઠનના તમામ ભાજપના હોદ્દેદારોને આવરી લેવામાં આવ્યા હતા અને સરની અંદર જે કંઈ પણ પ્રકારની સમસ્યાઓ હતી, સમસ્યાનું નિદાન નિરાકરણ કરવા માટે કટિબદ્ધ બન્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.